નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલીમાં વહીવટી તંત્ર દ્વારા શહેરના દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરાઈ. બોડેલી નગરમાં રોડ પરના દબાણો સામે બોડેલી પ્રાંત અધિકારી, મામલતદાર, ટીડીઓ સહિતના અધિકારીઓની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે એક ડ્રાઈવ યોજવામાં આવી હતી. બોડેલી નગરના તમામ દબાણકર્તાઓ અને અધિકારીઓ દ્વારા રૂબરૂ મુલાકાત કરીને દબાણો દૂર કરવા સૂચના આપવામાં આવી છે. વહીવટી તંત્રની સૂચનાને લઈને મોટાભાગના દુકાનદારોએ જાતે જ દબાણો દૂર કરવાની તજવીજ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
આજરોજ બોડેલી નગરમાં અલીપુરા ચોક ચોકડીની આજુબાજુ વારંવાર ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવતા અને સમાચાર પત્રોમાં વારંવાર તેના સમાચાર આવતા માનનીય કલેક્ટર સાહેબ, માનનીય પ્રાંત અધિકારી સાહેબની અધ્યક્ષતામાં ડ્રાઈવનું આયોજન કરી અને દબાણકર્તાઓને સ્વેચ્છા જાણ કરેલી છે અને તે નોટિસ બી આપવામાં આવેલી છે અને ડ્રાઈવ યોજી અને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટેની ચેતવણી બી આપવામાં આવેલી છે અને કેટલાક દબાણકર્તાઓએ સ્વેચ્છાએ દબાણ પણ દૂર કરેલ છે.
જે પાકા દબાણો થયેલા છે તેના માટે શું કરશો આપ?
તેના બી અગાઉ નિયમો અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. ભૌમિક પટેલ, ટીડીઓ, તાલુકા વિકાસ અધિકારી, બોડેલી.